મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા આપણે ખડિયા જાન લઈને અને બધા જો અમારા તૈયાર થઈ ગયા.
તો અત્યારે આવી ગયા છીએ દોસ્તો જાનમાં.
હા મિત્રો હાલો અમે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. ડીજે પણ ચાલુ થઈ ગયા, વરઘોડો જો વરરાજા તૈયાર પણ કરે છે. મિત્રો હાલો આજ છે બીજો દિવસ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને અમારા વરરાજા સાહેબ પણ જો મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આમ જો હવે જવાનું છે જાન લઈને. ક્યાં જવાનું છે?
ખડીએ.
ખડિયા. હાલો ખડિયા જવાનું છે જાન લઈને.
હાલો,
મજા આવશે. થોડો ઉનાળો છે, તકલીફ પડશે પણ તો એન્જોય કરશું.
આપણે ફેર નહીં પડે, કારણ કે આ લોકો બહુ હેરાન થાય. આપણે જ છે સુવિધા બધી.
હા તમારો એ તો છે જ ને, વેવો શેઠ. ચાલો જઈએ જાન લઈને નીકળીએ. હાલો મિત્રો હવે તો મિત્રો હાલો હવે જઈએ. જો આ વરરાજાની મોટર પર તૈયાર થઈ ગઈ છે. અમારા જીજુ બધા ઉઠીને મસ્ત તૈયાર થવાના છે. એ તો ના જઈને તૈયાર થવાના છે કા.
હવે સીધા જાનમાં મળીએ. હાલો.
અમારો મામા હિતેશ ભાઈ. હાલો હાલો ના જઈને વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જઈએ. બે બસો છે, 4 5 10 ગાડીઓ છે, મોટરો છે. ચાલો નીકળીએ ખડિયા.
अरे डीजे वाले थे का
મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા આપણે ખડિયા જાન લઈને અને બધા જો અમારા તૈયાર થઈ ગયા.
તો અત્યારે આવી ગયા છીએ દોસ્તો જાનમાં અને થોડુંક લેટ થઈ ગયા છે.
હા થોડા લેટ થઈ ગયા.
હવે તો રાસ ગરબા રમી લઈ, મજા કરી લઈ, ફૂલ એન્જોય કરી લઈ અને થોડા થોડા આમ સેજ લઈ લો કેવા લાગી કોમેન્ટ કરી દેજો.
હા વાહ ભાઈ વાહ, એક નંબર,
જો આ સારા લાગશે.
એક નંબર લાગે.
કાંઈ વાંધો નહીં, 5 વર્ષની પછી 3 વર્ષની વાર છે. 3 વર્ષ પછી આપણે થઈ છે.
પછી ગોઠવી દેવાનું છે આ ભાઈનું. હાલો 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 મિત્રો જઈએ હવે અંદર જઈએ.
હાલો મળી લઈએ અને અમે અનિલભાઈ.
બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બધું રાસ ગરબા બધું ડાન્સ ડિસ્કો અને ફેરાન બધું તમે જોવા મળશે બ્લોગમાં. મિત્રો હાલો અમે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. ડીજે પણ ચાલુ થઈ ગયા, વરઘોડો જો વરરાજા તૈયાર પણ કરે છે. ચાલો વરઘોડો ચડાવી દઈએ. બધા સાફા વાળા જો આ જો ભાઈ અમારે જો બધા અમારા મસ્ત બધા તૈયાર થઈ ગયા છે. સરસ. હાલો એટલે આવ્યું નહીં હું ભાઈ. હાલો મસ્ત વરઘોડો ચડાવ્યો. ઘડીક બધા જો બેઠા છે શાંતિથી, થાકી ગયા છે. જો અમારા આયોજન એ તો વાત છે, ઉનાળો છે. હિતેશ ને બધા હિના ને બધા બેઠા છે, જો વાતું વાતું કરે છે.
ગાડી લે ગામમાં ગયા આવે.
અને આ બધા જમે પણ ચાલુ છે. અમારે સાસ લેવા ગયા, સાસ ચાલુ, સાસ લઈ આવે પછી અમે પણ જમી લઈએ. હાલો બપોરા કરી લે મસ્ત, જો જમવાનું છે, હાલો જમી લઈએ. અમારે ખુશી બાન જો બધા જમવાનું ચાલુ જ છે. હા હાલો હવે છે ને બધું પતી ગયું છે, આપણે વહેલા નીકળી જાય ઘરે. આ તો જવાના છે પાછા સરસાલી, પણ ના ના મોડું થાય, આમાં નીકળવું છે.
હાલો દોસ્તો, કહું છું હાલો ભેગા એમ, હાલો
તો બધા બેઠા છે.
તો એ
હવે નિરાતે પછી આવશું ક્યારેક.
સારું હાલો તો બરાબર.
લગ્ન તો કરવા આવી ગયા છે. હાલો ઘર માટે નીકળે મિત્રો. હાલો કલોલ પી ગયા છે. અમારે તો મામા મૂકવા આવ્યા છે.
કલોણા.
આ કલોણા કલોણા કલોની કલોણાના. તો હાલો રસ પીતા જઈએ ને પછી બસ આવે એટલે નીકળી જઈએ ગોંડલ માટે.
રસ્તા તો બધા મારે તો પીવો યાર.
હાલો નાથી ઘરે. મિત્રો તમે વિચાર કરો, આમાં 2 વાગ્યા નીકળ્યા, આ તો 6:30 વાગ્યા હજી ઘરે નથી, આવીને બેઠા છે. ઓલો કહું કણાણાથી અહીં સુડવા આવ્યા અને અમારે છે ને આ અમારે ભીખાભાઈ સસરા છે એ ભેગા થઈ ગયા, અમને ખૂબ મદદ કરી. તમારે એ ઘરે જતા નથી. હવે આ ટ્રાવેલ્સ જેવું આવ્યું છે એમાં ગોંડલ લગી વ્યા જઈએ. જો મિત્રો, તો હાલો વ્લોગમાં બી કન્ટેન્ટ રહી ગયો. 6:30 વાગ્યા, ક્યારે પૂરી કઈ નક્કી નથી. એ તો વાત છે, ખાલું થશે. હાલો હવે ત્યારે ગોંડલ મળીએ. ફાઇનલી 8:30 ગોંડલ પી ગયા અને અમારા જીગુભાઈ તો અમને લેવા આવી ગયા છે. હા જીગુ કેમ છે?
આવો આવો. અરે બસ મજા મજા.
હાલ હાલો ઘરે આવે. તો મિત્રો હજી ઘરે પી ગયા નહીં, ડાયરેક્ટ સોડા પીવા આવી ગયા. હવે જીગા ભેગા સોડા પીવડાવી છે. તો હાલો આ સોડા શોપ છે. તો મિત્રો હાલો આપણો ફઈના ઘરે મસ્ત પી ગયા છે. અને પેલા તમે ડોગ જોવો અમારે. જો ટાઈગર ટાઈગર પણ આમ ખંજોળવા માંડ્યો. ટાઈગર જો, વાહ રબા જેવો છે અમાર ફઈ પણ.
લભા જવો છે.
તમે ક્યારે વ્યા હતા?
અમે તો
એવું છે? રામ રામ.
સારું જો દાદા આવી ગયા ને.
અરે ભાઈ
એ ના હું મજા આવે એને ના સુગંધ ફરી
સારું ભાઈ,
મજા આવી લગન.
આવે
મજા, બહુ મજા આવી. તમે પણ નોખા પડી ગયા એકલો.
હા સારો છે મારે.
હા
હા, બધા
રોકાયો તો સારું.
અરે એમાં હું એકલા મળશે રોકાઈ જાવ
બી આવ્યા, લગ્ન કરીને બી આવ્યા,
હવે અહીં રોકાઈ ગયા
એકલા હું હોય નથી.
બધા બી આવ્યા.
બધા, રોકાઈ ગયા. હાલો ફ્રેશ ફ્રેશ થઈ જઈ પછી મળી. હાલો
અને કોણકા બાંધી પડી દીધો. હા, કરી આવે.
કરિયાવર ભાઈ.
હા, કરી લઈ ગયા તો સોની લેવો.
સોલ્યું બોલ્યું બધું એવું વસ્તુ છે. વાહ, નાન ધોન મસ્ત ફ્રેશ થઈને ક્યાં એવા ગોલા ખાવા માટે. પણ ટ્રાફિક તો આમાં જગ્યા આપણો ક્યારે વારો આવે છે 11 ગોલામાં?
વાય લાગશે ભાઈ આવો વાળો વાય લાગશે આવો એક લાખ 20 1 લાખ
હે હવે કંઈક બીજે જઈએ તો અહીં નહીં મેળ ખાય.
આ મેં નહીં ખાય.
સમજો આમાં ભાઈ વાઈટ જોજો ઠાકી દે. સારી દુકાન છે પણ હવે બીજી દુકાન છે.
બીજી દુકાન છે, આ દુકાન છે 11.
હાલ તો ઘડી હાલો 11 માંથી 11 માં આવ્યા છે કા જગ્યા. જો હાલો હવે ખાઈએ ગોલા મસ્ત. જીગા લઈ લે હાલ બે. મિત્રો હાલો ગોલો ખાવા માટે અમારા જીગુભાઈ ચાલુ પણ કરી દીધા છે. એક નંબર બનાવો પણ ગોલા પણ કાંઈ ઘટે નહીં. હાલો ખાવા.
દુકાન નામે કીધું નામ કે દુકાન વાળા
હે આ 11 <laughs> ફેમસ થઈ જાય.
તું તો ફેમસ થઈ ગઈ.
તો મિત્રો હાલો મસ્ત ગોલો બોલો ખાઈને લેવા છે. કાજી ગયા, મજા આવી ને?
મને કઈ ઘટે નહીં બોલામાં.
હા, અને અહીં હોવાનું છે, કેમ કે પછી અમારે ઘરે જવાનું લેટ થઈ ગયું મિત્રો, 9, 9:30 થઈ ગયા. હું ઘરે ક્યારે પહોંચું? હું અમારા ફઈ છે અહીં બોર્ડર મસ્ત અહીં સુતા રહેશું. તો હાલો લગન કેરા બહુ કર્યા, 11 વાગ્યા છે. વિડીયો અહીં એન્ડ કરવો પડશે. 2 દિવસના વ્લોગ નથી આવ્યો તો મારે એ પણ એડિટિંગ કરવાના છે. મળે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video છે. માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય.